ચંદીગઢ, એક એવું શહેર જે બે રાજ્યોની રાજધાની છે અને પોતે એક કેન્દ્રશાસિત પ્રદેશ પણ છે. ખરેખર આપણા દેશનું કદાચ સૌથી અનોખું શહેર. પણ હમણાં હમણાં એની આ જ ખાસ ઓળખ એક મોટા રાજકીય ખળભળાટનું કારણ બની છે. તો ચાલો, આજે આપણે આખા મામલાની તળેટી સુધી જઈએ અને સમજીએ કે આ બધો વિવાદ છે શું.
અને આ જ વાત આપણને આજના મુખ્ય સવાલ પર લાવે છે. કેવી રીતે બંધારણની માત્ર એક કલમ, એક નાનકડો સૂચિત ફેરફાર, દાયકાઓ જૂના દાવાઓ, વચનો અને ભાવનાઓને ફરીથી સપાટી પર લાવી શકે છે? આ સવાલનો જવાબ જ આપણને આ વિવાદના કેન્દ્ર સુધી લઈ જશે.
તો સવાલ એ છે કે આ બધું શરૂ ક્યાંથી થયું? અચાનક એવું તે શું થયું કે વર્ષોથી શાંત ચાલતું ચંદીગઢ આખા દેશમાં ચર્ચાનું કેન્દ્ર બની ગયું?
આખી વાતની શરૂઆત થઈ એક પ્રસ્તાવથી. કેન્દ્ર સરકારે સંકેત આપ્યો કે તેઓ 131મો બંધારણીય સુધારા બિલ લાવવાનું વિચારી રહ્યા છે. હવે કહેવા માટે તો આ બિલ ચંદીગઢના વહીવટને સુધારવા માટે હતું, પણ એની પાછળની અસરો એ ઘણી ઊંડી અને જટિલ હતી.
અને જેવો આ પ્રસ્તાવ સામે આવ્યો, પંજાબમાં જાણે રાજકીય ભૂકંપ આવી ગયો. બધા જ પક્ષો મતભેદ ભૂલીને એકસાથે આનો વિરોધ કરવા મેદાનમાં ઉતરી પડ્યા. કારણ, એમને લાગ્યું કે આ કોઈ સુધારો નથી, પણ ચંદીગઢ પરના એમના દાયકાઓ જૂના હકને છીનવી લેવાનું એક ષડયંત્ર છે.
હવે આટલા મોટા વિરોધ પછી સરકારે પાછળ હટવું પડ્યું. એમણે જાહેરાત કરી કે ઠીક છે, હાલ પૂરતું આ બિલ નહીં આવે. એટલે તાત્કાલિક જે સંકટ હતું એ તો ટળી ગયું, પણ જે સવાલો આ બિલના કારણે ઊભા થયા હતા એ તો આજે પણ ત્યાંના ત્યાં જ છે, વણ ઉકેલ્યા.
પણ આ વિરોધ આટલો જોરદાર હતો કેમ? આ સમજવા માટે આપણે ચંદીગઢની જે અનોખી અને કહી શકાય કે તલવારની ધાર જેવી વહીવટી સિસ્ટમ છે એને સમજવી પડશે.
જુઓ, ચંદીગઢની સ્થિતિ બહુ રસપ્રદ છે. એની બે ઓળખ છે. એક, એ કેન્દ્રશાસિત પ્રદેશ છે, એટલે કે એનો બધો વહીવટ સીધો દિલ્હીથી કેન્દ્ર સરકારના હાથમાં છે. અને બીજી ઓળખ, એ પંજાબ અને હરિયાણા આ બંને રાજ્યોની રાજધાની પણ છે. આ જે બેવડી ભૂમિકા છે ને, આ જે નાજુક બેલેન્સ છે, બસ આખો વિવાદ આની આસપાસ જ ફરે છે.
અને આ બેલેન્સમાં એક સૌથી મહત્વની કડી છે, એ છે હાલની સિસ્ટમ, જે મુજબ જે પણ વ્યક્તિ પંજાબના રાજ્યપાલ બને એ જ ચંદીગઢના પ્રશાસક એટલે કે એડમિનિસ્ટ્રેટર પણ બને છે. હવે આ ખાલી કોઈ ટેકનિકલ વાત નથી. પંજાબ માટે તો આ એક ભાવનાત્મક અને પ્રતીકાત્મક જોડ છે, એક એવી કડી જે ચંદીગઢ પરના એમના દાવાને જીવતો રાખે છે.
ખરેખર આ આખી સિસ્ટમ ખાલી રાજકારણનો વિષય નથી. આ તો એક પરફેક્ટ કેસ સ્ટડી છે એ સમજવા માટે કે બંધારણની કલમોનો અર્થ કેવી રીતે કાઢવામાં આવે છે અને એને લાગુ કરવાથી કેવા કેવા પરિણામો આવી શકે છે. ખાસ કરીને કેન્દ્ર અને રાજ્યોના સંબંધોને સમજવા માટે આનાથી સારો કોઈ દાખલો ન મળે.
તો હવે મૂળ વાત પર આવીએ. આજે બંધારણીય ફેરફારની વાત થતી હતી એ આખરે હતો શું? એવી તે કઈ કલમ હતી જે સરકાર લાગુ કરવા માંગતી હતી? અને સૌથી અગત્યનું, એ લાગુ થાત તો શું થાત? ચાલો, આને જરા ડિટેલમાં સમજીએ.
આ આખા ખેલના કેન્દ્રમાં છે બંધારણનો આર્ટિકલ 240.
હવે આ આર્ટિકલ 240 છે શું? એકદમ સાદી ભાષામાં કહીએ તો આ કલમ આપણા રાષ્ટ્રપતિને અમુક કેન્દ્રશાસિત પ્રદેશોમાં શાંતિ, પ્રગતિ અને સારા શાસન માટે નિયમો બનાવવાની ખૂબ જ વ્યાપક સત્તા આપે છે. લગભગ અમર્યાદિત સત્તા એમ કહી શકાય.
અને અહીંયા એક રસપ્રદ વાત છે. આ શક્તિશાળી આર્ટિકલ હેઠળ અત્યારે આંદામાન નિકોબાર, લક્ષદ્વીપ, દાદરા અને નગર હવેલી જેવા કેન્દ્રશાસિત પ્રદેશો આવે છે. પણ આ લિસ્ટમાં ચંદીગઢનું નામ નથી. બસ, આ જે નવું બિલ લાવવાની વાત હતી એનો હેતુ આ જ હતો, ચંદીગઢને આ ખાસ લિસ્ટમાં સામેલ કરવાનો.
તો સવાલ એ છે કે જો એવું થાત તો શું બદલાત? ચાલો સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. પહેલું, ચંદીગઢ આર્ટિકલ 240ના દાયરામાં આવી જાત. બીજું, એનાથી રાષ્ટ્રપતિને ત્યાં એક અલગ સ્વતંત્ર એડમિનિસ્ટ્રેટર નીમવાની સત્તા મળી જાત. અને ત્રીજું અને સૌથી મોટો ફેરફાર, પંજાબના રાજ્યપાલની જે ચંદીગઢના એડમિનિસ્ટ્રેટર તરીકેની ભૂમિકા છે એ પૂરી થઈ જાત. બસ, આ જ એક કડી હતી જે તૂટી જાત અને આ જ કારણ હતું આટલા મોટા વિરોધનું.
પણ આપણે એ સમજવું પડશે કે પંજાબનો આ વિરોધ ખાલી એક વહીવટી ફેરફારનો વિરોધ નથી. ના, આની પાછળનો ઇતિહાસ ઘણો ઊંડો છે અને એમાં રાજકારણ કરતાં પણ વધારે ભાવનાઓ જોડાયેલી છે.
આ કહાણી શરૂ થાય છે 1947થી, દેશના ભાગલાની એ પીડાથી, જ્યારે અખંડ પંજાબની શાન, એનું દિલ, એની રાજધાની લાહોર પાકિસ્તાનમાં જતું રહ્યું. પંજાબ અચાનક રાજધાની વગરનું, નિરાધાર થઈ ગયું અને એ જ ઐતિહાસિક ઘા પર મલમ લગાવવા માટે ચંદીગઢ બનાવવામાં આવ્યું. અને યાદ રાખવા જેવી વાત એ છે કે આ નવું આધુનિક શહેર કોઈ ખાલી જમીન પર નહોતું બન્યું. એને વસાવવા માટે પંજાબના જ 22 ગામોની જમીન લેવામાં આવી હતી. એટલે જ પંજાબની દલીલનો પાયો બહુ સ્પષ્ટ છે: જે શહેર અમારી જમીન પર, અમારા લોકોના ભોગે બન્યું છે, એના પર પહેલો હક અમારો જ છે.
અને આ જમીન અને ઇતિહાસના દાવા ઉપરાંત એક બીજી વાત છે જે આ મુદ્દાને વધુ સંવેદનશીલ બનાવે છે, અને એ છે એક વચન. એક એવું વચન જે અડધી સદી વીતી ગયા પછી પણ અધૂરું છે.
આ આખી વાતને સમજવા માટે આપણે આ ટાઈમલાઈન પર એક નજર નાખવી પડશે. જુઓ, 1947માં લાહોર પાકિસ્તાનમાં ગયું, 1953માં પંજાબ માટે ચંદીગઢ બન્યું. બધું બરાબર ચાલતું હતું, પણ પછી આવ્યો 1966નો એ ઐતિહાસિક વળાંક. પંજાબનું ફરી વિભાજન થયું અને હરિયાણા રાજ્ય બન્યું. ત્યારે જ નિર્ણય લેવાયો કે ચંદીગઢ બંનેની કોમન રાજધાની રહેશે અને એને કેન્દ્રશાસિત પ્રદેશ બનાવી દેવાશે. પણ આ એક કામચલાઉ વ્યવસ્થા હતી અને એની સાથે એક બહુ મોટું વચન આપવામાં આવ્યું હતું. એ સમયના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ એકદમ સ્પષ્ટ વચન આપ્યું હતું. વચન એ હતું કે હરિયાણા થોડા સમયમાં પોતાની અલગ રાજધાની બનાવી લેશે અને જેવું એ થશે, ચંદીગઢ પૂરેપૂરું પંજાબને સોંપી દેવામાં આવશે.
એ વાતને આજે 50 વર્ષથી પણ વધુ સમય થઈ ગયો છે, પણ એ વચન હજુ પણ અધૂરું છે અને પંજાબની બધી જ તકલીફ અને ભાવનાઓનું મૂળ આ અધૂરું વચન જ છે. તો ભલે એ બિલ અત્યારે પાછું ખેંચાઈ ગયું હોય અને વિવાદ શાંત થઈ ગયો હોય, પણ મૂળ સવાલ તો હજી પણ ઊભો જ છે. આ માત્ર એક શહેરના ભવિષ્યનો સવાલ નથી. આ ઇતિહાસ, રાજકારણ અને એક અધૂરા વચનની વચ્ચે ફસાયેલી આખા પ્રદેશની ઓળખનો સવાલ છે. તો પછી, એક અધૂરા વચન પર બનેલા આ શહેરનું ભવિષ્ય આખરે છે શું? એનો જવાબ તો કદાચ આવનારો સમય જ આપશે.